સ્પાઇન સેન્ટરની અંદર આજે ગુજરાત અને ભારતના અન્ય રાજ્યોમાંથી એક મહિનાના 5000 દિવ્યાંગ લોકોને વિનામૂલ્યે હાથ, પગ અને જે એમની ખામી છે ને નવા આર્ટિફિશિયલ પગ બનાવવા માટેનું અહીં વર્કશોપની અંદર લેમિનેશન માટે સક્શન મશીન જે ઓએનજીસી દ્વારા અને આપણી સાથે ટાઈપ કરીને આપવામાં આવ્યું છે, જેને આજે અમદાવાદની આ સ્પાઇન યુનિટની અંદર કાર્યરત કરવામાં આવ્યું છે. ભારતની અંદર જ્યારે આ ટાઈપના ટોટલ ફ્રી અહીંયા 5000 જેટલા દર્દીઓને વિનામૂલ્યે પગ અને હાથ દિવ્યાંગ લોકોને વર્કશોપની અંદર એમના બોડી સ્ટ્રક્ચર પ્રમાણે માપ લઈ અને એ પૂર્ણ રીતે પોતાની ક્રિયા કરી શકે એવું દિવ્ય ભાવથી એની ટીમ, ડૉક્ટરની ટીમ અને વર્કશોપના તમામ કર્મચારી પરિવારો જ્યારે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યા છે અને આજે એમનું લોકાર્પણ થયું છે, ત્યારે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે કોઈને આ જરૂર ન પડે, પણ ક્યાંક કુદરતી રીતે ખોટકાપણ થયું હોય તો એમને વિનામૂલ્યે ગરીબ લોકો પોતાનું જીવન પૂર્વવત રહી શકે, પોતાની ક્રિયા જાતે કરી શકે એવી આ દિવ્ય અને ભગવાનને ગમે એવી પ્રવૃત્તિ અહીંયા થઈ રહી છે. એક પ્રવૃત્તિ કરનાર તમામ ડૉક્ટર્સ અને એમની ટીમને હું હૃદયપૂર્વક વંદન કરું છું, કારણ કે દરેક લોકો અહીંયાથી ખુશી લઈને જઈ રહ્યા છે.
સાહેબ, કેન્સર હોસ્પિટલમાં પણ નવા મશીનો વિકસાવવામાં આવ્યા છે.
કેન્સર હોસ્પિટલની અંદર પેટ અને સ્પાઇન બે મશીન, જ્યારે ભારતની અંદર પહેલી વાર કેન્સર હોસ્પિટલની અંદર આ મશીનનું લોકાર્પણ થયું છે. આ મશીનની વિશેષતા એ છે કે બોડીનું આખું સ્ક્રીનિંગ કરીને કેન્સર એક્ઝેક્ટ કયા જગ્યા પર છે ત્યાં જ કરી શરીરના ઓર્ગન કેટલું ડેમેજ થયું છે, પાછું એ દવાથી આવી શકે છે અથવા તો પૂર્ણ રીતે ફેલ થયું છે, આ રીતના સચોટ એમના રિપોર્ટ આપે છે. જે પહેલાં 20-25 મિનિટથી વધુ સમય લેતા હતા, જે આ આધુનિક મશીનો 5થી 6 મિનિટની અંદર આ રિપોર્ટ આપી દે છે. કેન્સર થાય અને થયા પછી એમની કેટલી દવાનો ડોઝ જરૂર પડશે, કયા સ્પોટ પર છે અને ખાસ કરીને કાર્ડિયાક માટે પણ એમનું સ્ક્રીનિંગ આ મશીન દ્વારા થાય છે અને એમની સ્ટેન્ટ ક્યાં મૂકવું, એક્ઝેક્ટ લોકેશન એ પરફેક્ટ પ્લાનિંગ સાથેના રિપોર્ટ આપે છે, જે ગરીબ દર્દીઓ અને અન્ય રાજ્યોમાંથી આવતા દર્દીઓ માટે એક આશીર્વાદરૂપ બનશે. અને એમાં પણ હું ભગવાનને પ્રાર્થના કરું કે દર્દીઓ કોઈને કંઈ થાય જ નહીં, પણ કુદરતી રીતે થાય તો પૂર્ણ સ્વસ્થ અહીં આ ટેસ્ટ મશીન એમના દ્વારા રેડિયોલોજિસ્ટ અને અનેક પ્રકારના રિપોર્ટ્સ જે બોમ્બે વગેરે કરાવવા જવાના જતા એ રિપોર્ટ્સ આજે હવેથી આ મશીનો દ્વારા સિવિલની અંદર થઈ શકશે. એમાં ડૉક્ટર શશાંકભાઈ અને એમની ટીમ અને ટ્રસ્ટીઓ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે.
સર, ચાર હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે, બેને સસ્પેન્ડ અને બેને શોકોઝ નોટિસ આપવામાં આવી. કઈ પ્રકારની બેદરકારીઓ છે તેમાં સામે આવી?
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પૂરા ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અંત્યોદય એટલે કે ગરીબમાં ગરીબ બાળક હોય, વૃદ્ધ હોય, યુવાન હોય, તમામને કોઈ પણ રોગ થાય તો મોટી સારવાર માટે 5 લાખ સુધી એ આયુષ્માન કાર્ડ આપ્યું છે. એમને એમની યોજના પ્રાઇવેટ હોસ્પિટલ સાથે ટાઈપ કરી છે. પહેલાં તો ગુજરાતની અંદર અનેક એવી હોસ્પિટલો છે જે સેવા કરીને લોકોને આશીર્વાદ પ્રાપ્ત કરી રહી છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં અનેક હોસ્પિટલ ડૉક્ટર્સ અને એમની ટીમ આવા ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ કામ કરી રહ્યા છે. એમને વંદન કરું છું, એમને નમન કરું છું. પણ ક્યાંક ક્યાંક પોતાના સ્વાર્થ માટે આ યોજનાનો અગાઉ પણ હોસ્પિટલો પકડાણી હતી ને જે યોજનાનો ખોટો લાભ લઈને જે પાપ કરી રહ્યા હતા એવા આંગળીને વેઢે ગણાય એટલા લોકો છે. પરંતુ એક પણ લાલિયાવાડી અમે ચલાવવા માંગતા નથી. ત્યારે કાલે 4 હોસ્પિટલની ફરિયાદ અમારા પાસે આવી હતી. સાંજના 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી અમારા હેલ્થ વિભાગના સચિવ અને હેલ્થ વિભાગના કમિશનરે આમના પર કાર્યવાહી માટે તપાસ કરી. એમાં 2 હોસ્પિટલ એવી હતી કે જ્યાં એક્સપાયરી ડેટની દવાઓ મળી છે, દર્દીઓના કેર માટેના જે નિયમો હોવા જોઈએ એમબીબીએસ ડૉક્ટર તક ત્યાં ન હતા. આવી બધી ગંભીર બેદરકારીઓ સામે આવતા તુરંત ને તુરંત રાત્રે 11-12 વાગે 2 હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, 2 હોસ્પિટલને શોકોઝની નોટિસ આપવામાં આવી છે. આ સંદેશો અમે દરેક જગ્યા પર પહોંચાડવા માંગીએ છીએ કે પ્લીઝ હવે રૂકી જઈએ. ગરીબ દર્દીઓ સાથે કે લોકોના જીવન સાથે ચેડા કરશો તો એની કાર્યવાહી થશે, થશે ને થશે.
સર, એમાં કોઈ નીલ સોની નામના વ્યક્તિ છે, તેનું પણ નામ સામે આવી રહ્યું છે.
હજી હું વાત કરી છું, આરોગ્ય મંદિરની અંદર આપણે બેઠા છીએ, મીડિયાનું પણ શ્રેષ્ઠ કર્તવ્ય રહ્યું છે. આવી ક્યાંય પણ ક્ષતિ હોય તો તમે પણ અમારી સામે લાવ્યા છો એ બદલ પણ અભિનંદન આપું છું. કોઈ પણ વ્યક્તિ હશે, કોઈને બક્ષવામાં આવે ને, જેનું દ્યોતક ઉદાહરણ છે, અમે તુરંત ક્વિક એક્શન લઈને એમને તરત સસ્પેન્ડ કરી દીધી છે. હજી પણ અમે આ બાબતની અંદર કોઈ પણ હશે તો એમને છોડવામાં આવશે નહીં. જે અમે એક્શન લઈને તમને કહી દે, એક્શન લેશું ને પછી તમે એમને કહેશો એ નહીં, પણ અમે એક્શન લઈ લીધા છે મિત્રો.
અચ્છા સર, સુપ્રીમ કોર્ટે તમામ જે રાજ્યો છે એમને એવા નિર્દેશ કર્યા છે કે જ્યાં પણ
અરે, પૂછવા દે ને પણ.
સર, જ્યાં પણ ગાય અને કૂતરા ફરતા હોય છે, હોસ્પિટલોમાં પણ ઉંદરો ફરતા હોય છે, એના માટે આપણે શું એક્શન લઈશું?
જે હોસ્પિટલ હોય.
આજે જ હજી આપણે આરોગ્ય મંદિરમાં આપ સૌ સાથે છીએ, બેને વાત કરી છે, આપણે સૌ સાથે છીએ. હજી હમણાં જ એમનું સ્ટેટમેન્ટ આવ્યું છે, એનો પણ અમે ગંભીરતા લઈ એમનું અમારા વિભાગના અધિકારીઓ સાથે, માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ એમની વાત મૂકી અને અમે જે ગાઈડલાઇન્સ આપ્યું છે એ કરતાં પણ નાનામાં આપણે જોઈ છે, આપ એ મીડિયાઓ બતાવી રહ્યા છે જે મારા માટે પોઝિટિવ, અમે એમને નેગેટિવ નથી લેતા. તમે અમારી ક્ષતિ બતાવશો એ અમે નેગેટિવ નથી, એ દ્વારા અમે સુધારો કરીશું. અમને તમે જગાડી રહ્યા છો, જે તમે પુણ્યનું કામ કર્યા. તો અનેક વાર વૃદ્ધો પર, બાળકો પર આ કૂતરાઓનો આતંક જોઈએ છે ને, જે આપણું દિલ દ્રવી ઉઠે છે, આપણે એ દ્રશ્ય જોઈ પણ નથી શકતા. તો જે ગાઈડલાઈન આપી છે પૂર્ણપણે અમે એનો અભ્યાસ કરીને એનું એક્શન લેશું.
સર, અનેક હોસ્પિટલ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં પણ અનેક મશીનરી ધૂળ ખાય છે. પાટણમાં પણ હાલમાં અમે જોયું હતું કે ત્યાં આગળ મશીનરી 10 વર્ષથી ધૂળ ખાય છે. એના ઉપર કઈ રીતની કાર્યવાહી?
એમનું આ તો આજે આપ પ્રશ્ન કરો છો, પણ 4 દિવસ પહેલાં તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને આવી હોસ્પિટલમાં આપણે લાવેલી મશીનરી જો યુઝ ન થઈ હોય તો એમની ટોટલ માહિતી મંગાવી છે અને જેની બેદરકારી હશે એમાં ચોક્કસ અમે એક્શન લેશું.
સાહેબ, એશિયાની સૌથી મોટી હોસ્પિટલ સિવિલ કહો છો, પરંતુ આઈસીયુમાં 2થી 3 દિવસનું વેઇટિંગ હોય છે.
આઈસીયુમાં ને જે જ હું કહું છું કે ગુજરાતની સિવિલ હોસ્પિટલ એટલે કે દર્દીઓ માટે એક આશાનું કિરણ છે અને અહીંયા હજારોની લાખો દર્દીઓ સારા થઈને ગયા છે. અન્ય રાજ્યનો પણ અહીંયા એટલો જ ઘસારો છે મિત્રો, આપ જોઈ લેજો, લિસ્ટ પણ જોઈ લેજો. અહીંયા દર્દીઓને ભગવાન તરીકે સ્વીકારાય છે, ક્યારે કોઈને નામ પાડવાની આવતી નથી. વેઇટિંગ છે, હજી વેઇટિંગ હશે તો વધારે એમાં પ્લાનિંગ માટે જે કંઈ અહીંની ટીમ ડૉક્ટર અમને સજેશન કરશે તો ચોક્કસ પ્રકારે વેઇટિંગ ઘટે એવા અમે પ્રયાસ કરશું. આપ સૌનો આભાર. Thank you.